એક બાજુ સૌની યોજનાને નર્મદા નીર કચ્છના છેવાડા સુધી પહોંચાડીને સરકારની ગુલબાંગો છે અને બીજી બાજુ આકરા તાપમાં પાણીના બે ટીપા માટે તરફડતા માણસો છે. લખપત તાલુકાના બેકડા ગામમાં એક નાગરિકનું અવસાન થતાં તેને અંતિમ ક્રિયા માટે નવડાવવા માટે પણ પાણી ન હતું. અંતે ફાયર બ્રિગેડ દ્વારા અંતિમ ક્રિયા માટે પાણી પહોંચાડવામાં આવ્યું. આ તો કેવી વિધિની વક્રતા કે જીવતે જીવતો માણસને પાણી ન મળે, પરંતુ મર્યા બાદ પણ તેની દફનવિધિ માટે પણ પાણી ન મળે. કચ્છમાં ખાસ કરીને બંને લખપત વિસ્તારમાં માણસોથી બમણી સંખ્યામાં માલઢોર છે, ત્યારે અનિયમિત અને ઓછું પાણી લોકોને કરી રહ્યું છે વારંવાર પરેશાન.
ગામ બેખડા, તાલુકો લખપત. બેખડા ગામમાં એ બનાવ બન્યો હતો, એક કાકાનું મરણ થયો હતો. પછી પાણી બેખડા ગામમાં ન હતું. પછી અમે સરપંચને ટેલિફોન કરી, અમે કીધું, સાહેબ, અમે ગામમાં મરણ થયો છે, એના પીવા માટે તો પાણી નથી, પર અમે દફન વિધિ કરી છે, તે માટે મહેરબાની કરી તમે ટેન્કર કોઈ મોકલી શકો તો અમે એને દફન વિધિ કરી શકું. તો એને બીજા ટેન્કરને પૂછા કરી તો એને ટેન્કર બધા એને રૂટમાં ગયા હતા. એને ફાયર ઊભી હતી તો એમરજન્સીમાં અમને મોકલી. ફાયર આવી ત્યારે અમે દફન વિધિ કરી કાકાની.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.